કેમ છો મિત્રો, મજામાં? એકલવ્ય એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. મનોવિજ્ઞાનની એમસીક્યુ સિરીઝ જે ચાલી રહી છે એની અંદરમાં આજે આપણે બુદ્ધિ પાર્ટ થ્રી અને એમાં મિત્રો બુદ્ધિ કસોટીઓ જે છે એના વિશે વાત કરવાના છીએ. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, સ્ટેનફર્ડ બીને કસોટી કઈ પ્રકારની બુદ્ધિ કસોટી છે? શું છે ભાઈ કે સ્ટેનફર્ડ બીને કસોટી જે છે કેવા પ્રકારની કે કઈ પ્રકારની બુદ્ધિ કસોટી છે? વ્યક્તિગત, સમૂહ, પર્યાવરણ આધારિત કે પછી વ્યવહાર? અહીંયા આપણો જવાબ આવે છે વ્યક્તિગત છે, બરાબર, એ સાચો જવાબ છે. ચાલો એના પછીનો બીજો એમસીક્યુ, સર્વપ્રથમ બુદ્ધિ કસોટી કોના દ્વારા બનાવાઈ હતી ભાઈ? સૌથી પહેલા કોણે બનાવી બુદ્ધિ કસોટી? બીને અને સાયમન, ટર્વન અને મેરિલ, ડેવિડ વેક્સલર કે ગાર્ડનર? બરાબર. હવે અહીંયા મિત્રો આપણો જવાબ જે છે એ એ જવાબ છે, સાચો જવાબ છે, બીને અને સાયમને. બરાબર, એ કસોટી બનાવીને કઈ જગ્યાએ ઉપયોગ કર્યો તો જો તમને ખબર હોય તો તમે કોમેન્ટની અંદરમાં લખજો. ચાલો ત્રીજો પ્રશ્ન, વેક્સલર બુદ્ધિ કસોટી કયા જૂથ માટે બનાવવામાં આવી ન હતી? જોજો, સાંભળજો ભાઈ, ન હતી એવું છે, બરાબર. બાળકો માટે, પ્રૌઢો માટે, વૃદ્ધો માટે કે રમતવીરો માટે? હવે એણે છે ને બાળકો, પ્રૌઢો અને વૃદ્ધો બધાને ધ્યાનમાં લઈને બનાવી હતી, પણ એક રમતવીરો માટે બનાવી નહોતી. એટલે અહીંયા આપણો જવાબ છે એ ડી આવે છે. ચાલો એના પછી જઈએ ફટાફટ. સમૂહ કસોટીનું મુખ્ય કે સમૂહ કસોટીનો નું નહીં આવે મુખ્ય લાભ શું છે? કે સમય વધુ લાગે સમૂહ કસોટીથી, ખર્ચ વધારે થાય, મોટા જૂથનું મૂલ્યાંકન કરી શકાય કે વ્યક્તિગત સૂચનો જે છે એ મળતા રહે છે. બરાબર, તો આની અંદરમાં છે મિત્રો આપણો જવાબ જે છે એ સી આવશે. શું આવશે? કે મોટા જૂથનું મૂલ્યાંકન જે છે એ સમૂહ બુદ્ધિ કસોટી દ્વારા કરી શકાય. ચાલો એના પછી પાંચમો પ્રશ્ન, બુદ્ધિ કસોટીનું મુખ્ય લક્ષ્ય કયું છે ભાઈ? બરાબર, ટાર્ગેટ જે આપણે કહીએ, મુખ્ય લક્ષ્ય કયું છે? કે વ્યક્તિનું વ્યક્તિત્વ માપવું, વ્યક્તિની બુદ્ધિ માપવી, શિક્ષણ માપવું કે શારીરિક ક્ષમતા માપવી? મિત્રો એની અંદરમાં જવાબ આવશે બી, બરાબર, કે વ્યક્તિ જે છે એની બુદ્ધિ માપવી. બરાબર. ત્યાર પછી મસ્ત જોડકાવાળો પ્રશ્ન આવ્યો છે. હવે આવા જ બધા પ્રશ્નો આજે આવવાના છે, ઢગલા બંધ જોડકાવાળા પ્રશ્નો મૂક્યા છે. બુદ્ધિ કસોટીઓના પ્રકારોને તેમની વિશિષ્ટતાઓ સાથે મેળવો. શું કીધું છે? એક વિશિષ્ટતાઓની વાત કરી છે અને બુદ્ધિ કસોટીના પ્રકારોની વાત કરી. આમને જે છે એ આપણે જોડ ગોઠવવાની છે. હવે સૌથી પહેલા છે વ્યક્તિગત બુદ્ધિ કસોટી. કેવી કીધી છે? વ્યક્તિગત બુદ્ધિ કસોટી. તો કે ભાઈ એની સામે શું આવશે? તો કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી એક સાથે અનેક વિદ્યાર્થીઓને આપવામાં આવે, બરાબર, તો એ નો આવે, એ તો એ એક સાથે સમૂહ કસોટી કહેવાય એને. વ્યક્તિગત રીતે પ્રશ્નો પૂછવામાં આવે, જવાબ લખવામાં આવે કે વિદ્યાર્થીઓ બોલીને જવાબ લખે. હવે વ્યક્તિગત બુદ્ધિ કસોટી હોય ને સાહેબ, તો એ વ્યક્તિ ગત રીતે પ્રશ્નો પૂછવામાં આવે. શું આવે એમાં? એટલે પહેલાની સામે બીજું. જોવો જોઈએ આમાં છે ક્યાંય પહેલાની સામે બીજું? ચાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી પહેલાની સામે બીજું, બરાબર? એટલે આ તો નીકળી ગયો. હાલો ઓપ્શન આપણો ત્રણમાંથી આગળ વધવાનું. સમૂહ બુદ્ધિ કસોટી કોને કહેવાય ભાઈ? તો કે એની અંદરમાં એક સાથે અનેક વિદ્યાર્થીઓ જે છે એ એને આપવામાં આવતી, એને સમૂહ બુદ્ધિ કસોટી કહેવાય. બીજું એટલે બી ની અંદરમાં પહેલું જોવો જોઈએ, બી ની અંદરમાં પહેલું છે, અહીંયા છે, અહીંયા છે, હાલો અહીંયા નથી. ચાલો આ પણ નીકળી ગયો. હવે આ બે ઓપ્શનની અંદરમાંથી આપણે લડવાનું જ ભાઈ. મૌખિક બુદ્ધિ કસોટી શું હોય તો? તો કે ભાઈ વિદ્યાર્થીઓ બોલીને જવાબ આપે. શું આવશે એની અંદરમાં? મૌખિકની અંદરમાં વિદ્યાર્થીઓ બોલીને જવાબ આપે. સી ની અંદરમાં ચાર. જો સી ની અંદરમાં ચાર છે, નથી. હાલો ભાઈ, એટલે આ નીકળી ગયું. અહીંયા સી ની અંદરમાં ચાર, બરાબર? એટલે આપણો જવાબ છે એ બી આપણને સાચો જવાબ મળી ગયો. પણ જોડકું સોલ્વ કરી લે મિત્રો. લેખિત બુદ્ધિ કસોટી હોય એની અંદરમાં શું આવે છે? તો કે એમાં જવાબ લખવામાં આવે છે, બરાબર? ડી ની સામે ત્રણ, એટલે બી આપણો સાચો જવાબ છે. ચાલો જઈએ એના પછી બુદ્ધિ કસોટીના વિવિધ માપદંડો અને તેમના અર્થ જોડો. શું આપ્યું છે ભાઈ? વિવિધ માપદંડો આપ્યા છે બુદ્ધિ કસોટીના અને એના અર્થ જે છે એ આપ્યા છે, એ આપણે જોડવાના. હવે અહીંયા જુઓ આઈક્યુ જે છે તો આઈક્યુ ની સામે શું આવે? તો કે ભાઈ આઈક્યુ જે છે એની સામે આપણે જોઈએ તો કે વ્યક્તિની વાસ્તવિક ઉંમર, લાગણી સાંભળવાની સંભળાવાની સંભાળવાની અને સમાજમાં ઊંડાણપૂર્વક વર્તવાની ક્ષમતા કે બધી બુદ્ધિ માપવા માટેનો ગુણાંક કે વ્યક્તિની બુદ્ધિ સમર્થતા માટેની વય, બરાબર? હવે જો એની અંદરમાં આઈક્યુ એટલે શું થયું ભાઈ? તો તો કે બુદ્ધિ માપવા માટેનો ગુણાંક થાય. શું થાય? એટલે પહેલાની સામે કેટલામાં આવ્યું? ત્રીજું. જોવો જે છે, ચાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, બધામાં છે. ચાલો એના પછી એમએ. એમએ એટલે શું? માનસ મેન્ટલ એજ જેને કહેવાય. શું કહેવાય? Mental age. હવે મેન્ટલ એજ જે છે એની અંદરમાં શું આવશે જોઈએ. હા, મેન્ટલ એજ છે એની અંદરમાં છે જવાબ મિત્રો બી ની અંદરમાં આપણે જોઈએ તો બી ની અંદરમાં ચાર આવશે. શું આવશે? ચાર. વ્યક્તિની બુદ્ધિ સમર્થતા માટેની હોય, બરાબર? હવે જુઓ બી ની સામે ચાર ક્યાં છે? હાલો અહીંયા નથી, એટલે આ નીકળી ગયું ભાઈ. અહીંયા નથી, આ પણ નીકળી ગયું. અહીંયા છે અને અહીંયા છે, બરાબર? ચાલો એના પછી સીએ. સીએ એટલે શું ભાઈ? તો કે કોરોનોલોજીકલ એજ કહેવાય. શું કહેવાય? કોરોનોલોજીકલ એજ જે છે એની કહેવાય. હવે સી ની અંદરમાં શું આવશે? તો કે વ્યક્તિની વાસ્તવિક ઉંમર કહેવાય. શું કહેવાય? એને શારીરિક ઉંમર પણ કહેવાય. એટલે સી ની સામે એક છે આમાં. જો હાલો અહીંયા નથી, અહીંયા છે, બરાબર? એટલે આપણો જવાબ આપણને મળી ગયો છે એ ડી આપણો સાચો જવાબ છે. પણ જોડકું સોલ્વ કરી લે ભાઈ હમણાં અગાઉની જેમ જ. ઇક્યુ એટલે શું ભાઈ? તો કે ઇક્યુ એટલે લાગણી સંભાળવાની અને સમજમાં સમાજમાં ઊંડાણપૂર્વક વર્તવાની ક્ષમતા, બરાબર? એટલે એની અંદરમાં આવે છે બે. જુઓ જે ડી ની અંદરમાં બે છે. હા સાચું ભાઈ, આપણો જવાબ ડન છે ડી. ચાલો એના પછીનો પ્રશ્ન.
પાછો જોડકાવાળો પ્રશ્ન ત્રીજો, નીચેની આઈક્યુ બુદ્ધિ કસોટીઓને ઉપમાના દ્રષ્ટાંત સાથે મેળવો. શું કરવાનું ભાઈ? આઈક્યુ જે બુદ્ધિ કસોટી છે એને દ્રષ્ટાંત દ્વારા મેળવવાની, બરાબર. હવે રેવન્સ મેટ્રિક્સ છે, એટલે રેવન્સની કસોટી જે છે, બરાબર, કે સિદ્ધાંત છે, એની અંદરમાં શું આવશે? તો કે વિદ્યાર્થીની વિવિધ પ્રતિભાઓ, સંગીત, નૃત્ય, ભાષા, દ્રષ્ટિ કઠિનાઈ ઉકેલ આવશે. ફિલ્મ તારે જમીન પરનો ઈશાન ભાષા ન આવડે પણ ચિત્રકલા બહુ સારી કરતો ભાઈ. હે, કોઈ કાર્યકર કમ બોલતા હે પણ ટીમની ગૂંચવણ હલ કરે છે, ઓછું બોલે ભાઈ, ગૂંચવણ હલ કરે છે અને ભાવનાત્મક બુદ્ધિ ધરાવે છે. તો એની અંદરમાં શું આવે? પછી વિદ્યાર્થીનો વય પ્રમાણે આઈક્યુ સ્તર માપવાનો આરંભ, બરાબર. હવે જુઓ એની અંદરમાં આપણે એ જોવાનું છે કે રેવનની જે મેટ્રિક્સ છે, બરાબર, એની અંદરમાં શું હોય ભાઈ? તો કે એની અંદરમાં જે છે આપણે બી ઓપ્શન આવશે. શું આવશે? આ તારે જમીન પર વાળો, એટલે પેલામાં બી જો ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, એટલે આ તો એમનેમ નીકળી ગયો, આ દૂધપાકમાં હતો ભાઈ, બરાબર. ચાલો એના પછી બીજાની અંદરમાં ગાર્ડન્સની જે ગાર્ડનરે જે આપી છે ને કસોટીઓ, એની વાત કરીએ તો ગાર્ડનરે જે વાત આપી છે એ બીજાની અંદરમાં સાહેબ એ આવે. શું આવે? એમાં સંગીત, નૃત્ય, ભાષણ બધી અલગ અલગ વસ્તુ કરી દીધી, એટલે એમાં આવશે. બીજામાં એ છે, જોવો જોઈએ, બી ની સામે એક, હાલો અહીંયા છે, અહીંયા નથી, એટલે આ પણ નીકળી ગયું. અહીંયા છે બી ની સામે એક, આ બે રહ્યા છે ભાઈ હરીફાઈમાં. ત્યાર પછી બિનેટની સિમેન ટેસ્ટ છે, બરાબર. જોઈએ એમાં શું આવશે? તો કે એની અંદરમાં છે સી ની સામે શું આવે ભાઈ? તો કે વિદ્યાર્થીનું વય પ્રમાણે આઈક્યુ સ્તર માપવા માટે વપરાય છે કે પછી કોઈ કાર્યક્રમ જે છે એ બોલે છે. તો ભાઈ અહીંયા સી છે ને એની સામે ડી આવશે. શું આવશે? આઈક્યુ સ્તર માપવા માટે જે છે, એટલે સી ની સામે ચાર, હાલો અહીંયા છે, અહીંયા નથી, ક્યાં છે ભાઈ? અહીંયા નથી, હાલો અહીંયા નથી, અહીંયા છે એ શું આવશે? ત્રણ છે. આપણો જવાબ છે આપણને મિત્રો મળી ગયો છે સી જે છે એ આપણો સાચો જવાબ છે. પણ જોડકું સોલ્વ કરી લે મિત્રો. ઇક્યુ ટેસ્ટ, બરાબર, ડેનિયલ ગોલમેન છે એને આપી ત્યાં, અને એની અંદરમાં ડી ની સામે ત્રણ આવશે, બરાબર. જો ડી ની સામે ત્રણ છે તો કે આ બરાબર છે. હાલો આપણો જવાબ રેડી, ડન. ચાલો આગળ વધીએ. સૌથી પ્રથમ બુદ્ધિ કસોટી કોણે તૈયાર કરી હતી? સૌથી પહેલી ભાઈ બુદ્ધિ કસોટી કોણે તૈયાર કરી? બીને સાયમને કરી, વિલિયમ વુન્ટે કરી, વિલિયમ સ્ટને કરી કે વિલિયમ જેમ્સે કરી? એક આમાંથી તમને એક બીજો પ્રશ્ન મને યાદ આવ્યો. હવે સૌ પ્રથમ મનોવૈજ્ઞાનિક પ્રયોગશાળાની સ્થાપના કોણે કરી? એ તમને જો આવડતું હોય તો કોમેન્ટ કરજો. અને અહીંયા જે છે આપણો જવાબ છે સૌ પ્રથમ બુદ્ધિ કસોટી કોણે તૈયાર કરી, તો એની અંદરમાં બીને સાયમનનું નામ આવે, બરાબર. ઓગણીસો ને પાંચની અંદરમાં લગભગ તૈયાર કરી હતી. ચાલો એના પછી ડબલ્યુ એ I S નું સંપૂર્ણ નામ શું છે? તો કે Western Age Intelligence Scale, Wechsler Adult Intelligence Scale કે World Average I Q Scale, Wechsler Achievement શું છે ઇન્ડિકેટર સ્કેલ. ના ભાઈ, અહીંયા આપણો જવાબ છે ને બી આવશે. શું કામ? અહીંયા જો ડબલ્યુ એ I S, બરાબર. હવે વેક્સલર જે છે ને એણે એડલ્ટ માટેની, બરાબર, પ્રૌઢો માટેની જે છે કસોટી બનાવી, એટલે એના ઉપરથી આપણે ખબર પડી જાય કે ભાઈ આપણો જવાબ છે અહીંયા બી આવે છે, બી સાચો જવાબ છે. એના પછી નીચેના પૈકી કઈ વાત પ્રમાણિત કસોટી વિશે સાચી છે? પ્રમાણિત કસોટી હોય એના માટેની કઈ વાત સાચી છે મિત્રો, બરાબર. તો એના માટે જોઈએ આપણે, દરેક વ્યક્તિ માટે અલગ રીતે ફોર્મેટ થતી હોય છે, અલગ અલગ બને ન બને ભાઈ. આ કસોટીનું પ્રમાણપત્ર ન હોતું હોય એવું ન હોય, ગુણાંક અને સમયબદ્ધતા સંપૂર્ણ નિશ્ચિત હોય, આ કસોટી વ્યક્તિગત ભાવનાને આધારે લેવાય છે, બરાબર. અહીંયા છે ને ભાઈ શું હોય તો કે ભાઈ એનું ગુણાંકન અને સમયબદ્ધતા છે એ સંપૂર્ણ નિશ્ચિત હોય, બરાબર. એટલા માટે શું કહેવાય છે એને પ્રમાણિત કસોટી કહેવાય છે, બરાબર. એટલે અહીંયા આપણો જવાબ છે એ સી આવશે. એના પછી મિત્રો સ્ટેનફર્ડ બીને કસોટી કઈ છે વિશેની નીચેના પૈકી કઈ વાત ખોટી છે? જો ખોટી વાત પકડવાની છે, બરાબર, સાચી વાત છે નહીં, ખોટા માણસો છે એ તરત પકડાઈ જાય, એટલે ખોટી વાત પકડવાની. આ કસોટી વય આધારિત બુદ્ધિ માપવા માટે રચાઈ હતી. ડોક્ટર એજી શાહે તેનો અનુવાદ કર્યો છે. આ કસોટી મૂળ પેરિસના શાળાઓ માટે બનાવાઈ હતી કે તે ટીમ કસોટી છે, એક સાથે જૂથને આપવા અપાય છે, બરાબર. તો આની અંદરમાં છે ને મિત્રો કઈ વાત ખોટી છે, બરાબર. તો અહીંયા જુઓ ટીમ કસોટી કીધું છે, એટલે અહીંયા ડી છે એ સાચો જવાબ છે, કેમ કે ટીમ કસોટી નથી, બરાબર. ચાલો ડી અહીંયા સાચો જવાબ આપણો આવશે. એના પછી બુદ્ધિના પ્રકારોમાં સામાજિક બુદ્ધિનું ઉદાહરણ શું કીધું છે? સામાજિક બુદ્ધિનું ઉદાહરણ કયું છે? સરગમ વગાડવી. હવે સરગમ એટલે શું? જો એ પણ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, ન ખબર હોય તોય મને કહેજો તો હું કહીશ તમને. બીજું, ચર્ચામાં સહભાગી થવું, ગણિતના જવાબ આપવા, વૈજ્ઞાનિક સંશોધન કરવું, બરાબર. આમાંથી શું આવે ભાઈ જવાબ? તો કે ભાઈ સામાજિક બુદ્ધિવાળો વ્યક્તિ હોય ને સમાજની અંદરમાં રહીને કામ કરતો હોય, એટલે જો અહીંયા લખ્યું ચર્ચામાં સહભાગી થવું, એ ગમે ત્યાં સહભાગી થઈને કામ કરતો હોય, બી સાચો જવાબ આવશે. ચાલો એના પછી ડોક્ટર લીલા પટેલની કસોટી વિશે નીચેના પૈકી કઈ વાત ખોટી છે? જો સાચી વાત નથી, વળી પાછી ખોટી વાત આવી કે ડબલ્યુ I S C આધારિત છે, અશાબ્દિક કસોટી છે, કે છ થી પંદર વર્ષના બાળકો માટે રચાય છે, કે ક્રિયાત્મક બુદ્ધિ કસોટી છે, બરાબર. હવે આની અંદરમાં છે ને આ બધાય આવે જ છે ભાઈ, આ સાચું છે, આ સાચું છે લીલાબેનની કસોટી માટે, અને આ સાચું છે, બરાબર. આ એક ખોટું છે, બરાબર. એટલે અહીંયા આપણો જવાબ જે છે એ શું આવે છે? એ છે એ સાચો જવાબ છે, બરાબર. કેમ કે આવું લીલાબેનની કસોટીમાં ક્યાંય છે નહીં, કે કોઈ બીજા ઉપર આધારિત છે નહીં. ચાલો આગળ જોઈએ.
ગુણવત્તાવાળી ચોકસાઈ, માન્યતા, પ્રમાણભૂત પ્રમાણભૂતતા કે ધોરણો આ કઈ કસોટીની લાક્ષણિકતાઓ છે? અસાહિત્ય કસોટી, પ્રમાણિત કસોટી, સર્જનાત્મક કસોટી કે પછી માનસિક કસોટી? ભાઈ આમાં ચોખ્ખી ખબર પડી જાય કે આ બધી વસ્તુ આવે એટલે પ્રમાણિત કસોટી હોય. કોણ હોય? એના લક્ષણો છે પ્રમાણિત કસોટીના. બી સાચો જવાબ આવશે અહીંયા. ચાલો એના પછી જોઈએ, સામૂહિક કસોટી નીચેનામાંથી કઈ છે ભાઈ? ટાટ થીમેટિક એપરસેપ્શન ટાસ્ક હો, બરાબર, ઈ એની વાત છે, ઓલી નથી ટેટની, ટેટ ટીચર એપ્ટિટ્યુડ ટેસ્ટની, બરાબર. સ્ટેનફર્ડ બિનેટ, પછી આર્મી આલ્ફા કે ડબલ્યુ એ I S. હવે આમાં સામૂહિક કસોટી નીચેનામાંથી કઈ છે ભાઈ? તો કે આર્મી આલ્ફા છે. શું છે? આર્મી આલ્ફા અને બીટા, બરાબર. હવે અગાઉ મેં એક પ્રશ્ન પૂછ્યો છે, એનો જવાબ આમાં જ છે, પણ જો તમને મળી જાય તો, બરાબર. એટલે એ સી જવાબ છે, એ સાચો જવાબ આપણો આવશે. ત્યાર પછી ટાટ કસોટી કઈ પ્રકારની છે ભાઈ? હા, થીમેટિક એપરસેપ્શન ટેસ્ટ કઈ પ્રકારની છે? રાષ્ટ્રીય કસોટી છે, વ્યાખ્યાત્મક કસોટી, પ્રોજેક્ટિવ કસોટી, રેટિંગ સ્કેલ કસોટી, બરાબર. તો આ છે ને પ્રોજેક્ટિવ કસોટી છે. શું છે ભાઈ? પ્રોજેક્ટ પ્રકારની કસોટી, અલગ અલગ સાઈઝના ડાઘાવાળા કાર્ડ હોય, બરાબર, એટલે પ્રોજેક્ટિવ કસોટી કહેવાશે. ચાલો એના પછી અઢારમો પ્રશ્ન છે, ડબલ્યુપીપીએસઆઈ કસોટી માટે યોગ્ય વયજૂથ જણાવો, બરાબર. અહીંયા અહીંયા વયજૂથ જણાવવાનું છે આપણે. ચાલો, ચારથી સાડા છ વર્ષના બાળકો માટે, છ થી સાડા અગિયાર વર્ષના બાળકો માટે, બારથી અઢાર વર્ષ કે પછી ચૌદથી એકવીસ વર્ષના બાળકો માટે. મિત્રો આ જો અહીંયા, બરાબર, વેક્સલરની પ્રી સ્કૂલ માટે, બરાબર, નાના જે બાળકો છે ને, બરાબર, પ્રી પ્રાઇમરી માટે આ જે સ્કેલ બનાવવામાં આવ્યો હતો, એટલે ચારથી સાડા છ વર્ષની ઉંમરના બાળકો માટેનો આ સ્કેલ છે, એટલે એ જવાબ છે આપણો સાચો આવશે. ચાલો એના પછી જોડ છે, બુદ્ધિ કસોટીની જોડ છે, અને બીજું શું છે સામે ભાઈ? લક્ષણો છે, બરાબર. હવે અહીંયા આપ્યું છે, જુઓ, બુદ્ધિ કસોટી અને લક્ષણો છે એ જોવાના છે. હવે હવે આની અંદરમાં આપણે જોઈએ સૌથી પહેલા સ્ટેનફર્ડ બિનેટ છે, એની સામે શું આવશે? તો કે ભાઈ એણે સ્ટેનફર્ડ બિનેટ શું કર્યું ભાઈ? તો કે વ્યક્તિગત અને ભાષા આધારિત, બરાબર. એની સામે જોઈએ ને આપણે, હા, વ્યક્તિગત અને ભાષા આધારિત જે છે, બરાબર, એટલે પેલાની સામે એ આવશે. શું આવશે? એની કસોટીઓ કેવી હતી? વ્યક્તિગત હતી અને ભાષા આધારિત હતી, સ્ટેનફર્ડ બિનેટ. એની સામે ત્રીજું છે, આમાં જોવો જોઈએ કે હાલો અહીંયા છે, પછી અહીંયા નથી, એટલે આ નીકળી ગયો. હાલો અહીંયા છે, અહીંયા નથી, એટલે આ પણ નીકળી ગયો. બે રહ્યા છે આપણી સામે ઓપ્શન, બરાબર. ચાલો એના પછી રેવન પ્રોગ્રેસિવ મેટ્રેસિવ, બરાબર, મેટ્રેસિસ. હવે એની અંદરમાં શું છે? રેવનની કસોટીમાં શું હોય ભાઈ? તો કે રેવન જે છે એની કસોટીની અંદરમાં અસાહિત્યક અને સમૂહ આધારિત કસોટી હોય. કઈ હોય? અસાહિત્યક અને સમૂહ આધારિત જે કસોટી હોય. એટલે બીજાની અંદરમાં પહેલું છે, આમાં જોવો જોઈએ, બીજાની અંદરમાં પહેલું, હાલો અહીંયા છે, પછી ક્યાં છે? હાલો અહીંયા પણ છે, બે જગ્યાએ છે. એના પછી ડબલ્યુ એ I S, બરાબર. હવે આની અંદરમાં શું છે? તો કે ભાઈ પુખ્ત ઉંમરના માટે સી છે, એની સામે બે આવે. શું આવે? આ વેક્સલરની કસોટી છે ભાઈ, સી ની સામે બીજું છે. હાલો અહીંયા છે, અહીંયા છે, વાહ ભાઈ વાહ, બે જગ્યાએ છે, બરાબર, સરસ. ચાલો એના પછી હવે શું વધ્યું આપણી પાછળ ભાઈ? ગ્રુપ ટેસ્ટ કઈ છે? તો કે ટૂંક સમયમાં અનેક પરીક્ષાર્થીઓનું મૂલ્યાંકન કરે એને ગ્રુપ ટેસ્ટ કહેવાય. સાચી વાત છે ભાઈ. એટલે ચોથાની સામે જે છે એ ચોથું આવશે. શું આવશે? વાહ ભાઈ વાહ, અહીંયા આપ્યું જ છે. ચાલો અહીંયા પાંચમું આપ્યું છે એટલે આ નો આવે, બરાબર. અહીંયા પાંચમું આપ્યું છે, બરાબર. એટલે એક જ મિનિટ હો ભાઈ, પહેલામાં ત્રીજું, બીજામાં હમ અહીંયા પાંચમું આપ્યું છે, આ નો આવે, બરાબર. એટલે આ નીકળી ગયો. અહીંયા આપણો સાચો જવાબ જે છે આ છે, બરાબર. એટલે અહીંયા ઓગણીસમા પ્રશ્નનો સી સાચો જવાબ આપણને મળે છે. એના પછી વીસમો પ્રશ્ન છે મિત્રો. વીસમા પ્રશ્નની અંદરમાં સ્ટેનફર્ડ બિને કસોટી પહેલેથી કઈ ભાષામાં હતી અને પછી કઈ ભાષામાં અનુવાદ કરે? પહેલા જ્યારે બની ત્યારે કઈ ભાષાની અંદરમાં એની સ્ટેનફર્ડ બિનેની કસોટી હતી અને પછી એમાં કઈ રીતે અનુવાદ કર્યો? ભાઈ સૌથી પહેલા બની ને ત્યારે એ અંગ્રેજી ભાષાની અંદરમાં હતી. ક્યાં હતી? આપણે બીજે ક્યાંય ફાફા મારવા નથી, ફટાફટ જવાબ દઈ દો. અને પછી શું થયું ભાઈ? તો કે એને ફ્રેન્ચ ભાષાની અંદરમાં અનુવાદિત કરવામાં આવી કે પછી ફ્રેન્ચ ભાષાની અંદરમાં એને લઈ જવામાં આવી. એટલે અહીંયા આપણો ઓપ્શન એ છે ને એ સાચો જવાબ છે. બાકી ફ્રેન્ચ ને ગુજરાતી ને લેટિન આ તો કોઈ દી ન આવે, આપણે એની કસોટી એવી નથી બની. આ કદાચ આવી શકે પણ અંગ્રેજીમાંથી ફ્રેન્ચમાં ગયા, એટલે પેલો એ સાચો જવાબ છે આપણો. ચાલો એના પછી એકવીસમો પ્રશ્ન છે. લીલાબેન એક પ્રાથમિક શિક્ષિકા, જો મસ્ત પ્રશ્ન આવ્યો, જો પ્રાથમિક શિક્ષિકા છે લીલાબેન, તેમને શાળાના ચાલીસ વિદ્યાર્થીઓ માટે બુદ્ધિ કસોટી લેવાનું નક્કી કર્યું કે શાળાના ચાલીસ વિદ્યાર્થીઓ છે એના માટે બુદ્ધિ કસોટી લેવી છે, પણ તેમના પાસે સમય નથી, સમય અને સાધનોની ઓછી ઉપલબ્ધતા છે, સમય નથી ને સાધન નથી જાજા, તો દરેક બાળક માટે અલગ અલગ પરીક્ષણ લેવું મુશ્કેલ છે, તો કઈ કસોટી વધુ યોગ્ય રહેશે એના માટે? પેલું Stanford Binet intelligence scale, W A I S કે ગ્રુપ Intelligence Test કે એમએમપીઆઈ, બરાબર. તો કે ભાઈ એની અંદરમાં જે સમૂહ બુદ્ધિ કસોટી લેશે તો એ યોગ્ય રહેશે, બરાબર. એમાં સમય અને શું વાત કરી છે, ચાલીસ વિદ્યાર્થીઓ છે તો એની પાસે સમય અને સાધનો બેયની અછત છે, એમાં આ સમૂહ બુદ્ધિ કસોટી લઈ શકાય. એટલે એકવીસમાં પ્રશ્નનો જવાબ છે આપણને સી છે એ સાચો જવાબ મળે છે. ચાલો એના પછી વિજય દરેક મિત્રો સાથે સરળતાથી વાત કરે, બરાબર, બધા યાર હળી ભળી જાય, સહકાર આપે અને સમૂહમાં કામ કરવું પસંદ કરે છે. શિક્ષકે તેની નેતૃત્વ ક્ષમતા પણ વખાણી છે કે ભાઈ બહુ સારો માણસ છે, લીડર બનવાનો છે આગળ જતા, તેના માટે કયો અભિગમ વધુ અસરકારક રહેશે આમાંથી, બરાબર. તો કે એકલ શિક્ષણ કે એકલા એકલા સેલ્ફ લર્નિંગ સ્ટડી કરવું, ગ્રુપ એક્ટિવિટી આધારિત શિક્ષણ, આ શિક્ષણ નથી પણ એ શિક્ષણ છે ભાઈ, બે જગ્યાએ ભૂલ છે, બરાબર. ત્યાર પછી ઓડિયો શિક્ષણ કે પ્રોજેક્ટર વર્ક, બરાબર. અહીંયા છે ને બી સાચો જવાબ આવશે. શું આવશે મિત્રો? એના બધાને હાયરે સમૂહમાં ગમે છે એટલે ગ્રુપ એક્ટિવિટી કસોટી જે છે એવી જ લેવાની હોય ને, બરાબર, એ વધારે અભિગમ અસરકારક રહે. બી સાચો જવાબ આવશે. ચાલો એના પછી મિત્રો મસ્ત પ્રશ્ન છે ને બધા, હે? આ જો પ્રશ્ન ગમતા હોય, અમને તમને મજા આવતી હોય તો આમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોની લિંકને શેર કરજો, એટલે વધુમાં વધુ ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે આજે ફ્રી કન્ટેન્ટ આપણે તૈયાર કરી રહ્યા છે પહોંચે, બરાબર? ચાલો જોઈએ એકવીસમો સોરી ત્રેવીસમો પ્રશ્ન. હવે અહીંયા શ્રીલતાની વાત છે. કોની છે ભાઈ? શ્રીદેવીની વાત નથી, શ્રીલતા પોતાની જાતને સારી રીતે ઓળખે છે, પોતાની ભાવનાઓ પર નિયંત્રણ પણ રાખે છે, બરાબર? પોતાની જાતને, બરાબર? પોતાની સેલ્ફને સારી રીતે ઓળખે છે, એની ઉપર નિયંત્રણ રાખે છે અને આંતરિક મનની અંદર શાંતિથી વિચાર કરતી હોય છે, બરાબર? આંતરિક મનથી શાંતિથી વિચાર કરે છે. તો કઈ બુદ્ધિ કસોટી દર્શાવે? આંતરવૈયક્તિક બુદ્ધિ, આંતરિક બુદ્ધિ, ભૌતિક બુદ્ધિ કે ભાષિક બુદ્ધિ, બરાબર? હવે આંતરવૈયક્તિક જે છે એ બુદ્ધિ દર્શાવશે. અહીંયા એ આપણો સાચો જવાબ છે. હવે આંતરવૈયક્તિક બુદ્ધિની વાત કોણે કરી છે મિત્રો? લખો ફટાફટ કોમેન્ટની અંદર. ચાલો આગળ જોઈએ. હાવર્ડ ગાર્ડનરે, બરાબર? ગાર્ડનરે કઈ વાત પર ભાર આપ્યો છે ભાઈ? હાર્વર્ડ ગાર્ડનરે કઈ વાત ઉપર ભાર આપ્યો? આંતરબુદ્ધિ માત્ર ગણિત અથવા ભાષામાં જોવા મળે, દરેક વ્યક્તિમાં અલગ અલગ પ્રકારની બુદ્ધિ હોઈ શકે, કે આઈક્યુ સૌથી મહત્વપૂર્ણ માપદંડ છે, કે પછી બાળકની બુદ્ધિ માપવાની જરૂર નથી, માપવાની એટલે કે માપવાની જરૂર નથી, બરાબર? કઈ વાત ઉપર એણે ભાર મૂક્યો? તો ભાઈ એણે એ વાત ઉપર ભાર મૂક્યો કે દરેક વ્યક્તિમાં અલગ અલગ પ્રકારની બુદ્ધિ હોય ભાઈ, બરાબર? ગાર્ડનરે આઠ પ્રકારની લગભગ બુદ્ધિઓ દર્શાવી મિત્રો, જોઈ લેજો એકવાર, બરાબર? તો બી અહીંયા સાચો જવાબ છે આપણો આવશે. હાલો એના પછી બુદ્ધિના પ્રકારો. હવે શું વાત આવી પાછી? પ્રકારો અને ઉદાહરણો મેળવો, બરાબર? ગાર્ડનરનો સિદ્ધાંત છે, બરાબર? જોઈએ હવે ભાષિક બુદ્ધિ જે છે પેલું, બરાબર? ભાષિક બુદ્ધિ છે એની અંદરમાં શું આવશે? તો કે ભાષિક બુદ્ધિ છે એની અંદરમાં જે ભાષાવાળો હોય ને ભાઈ, જેની પાસે ભાષા શક્તિ વધારે હોય વાર્તા લખી શકે. જો જે પેલાની અંદરમાં ત્રીજું છે ક્યાંય? અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે ને અહીંયા છે. ઓહો, દ્રશ્ય સ્થળ બુદ્ધિ કેવી કીધી ભાઈ? જેની પાસે દ્રશ્ય સ્થળ બુદ્ધિ હોય ને સાહેબ, ઈ જે છે એ નકશા વાંચવા જે છે સહેલા હોય ને, બરાબર? તો નકશા વાંચવા સહેલા હોય એટલે બી ની અંદરમાં ચાર જોવો જોઈએ. હાલો અહીંયા નથી, અહીંયા પણ નથી, એટલે બે ગયા. અહીંયા બી ચાર, બી ચાર, બે છે. ચાલો સંગીત બુદ્ધિ, જેની પાસે સંગીત બુદ્ધિ હોય શું કરી શકે ભાઈ? ગીત હારા ગાઈ શકે, એટલે સી ની અંદરમાં એક, બરાબર? જો અહીંયા છે, આ બે તો નીકળી ગયા છે, અહીંયા નથી. ચાલો બરાબર, અહીંયા છે સી ની અંદરમાં. હાલો એના પછીનું આપણે ચેક કરી લઈએ. આંતરિક બુદ્ધિ એટલે આત્મમંથન કરવું, બરાબર? તો અહીંયા ડી ની સામે છે એ બીજું શું આવે છે? આત્મમંથન કરવું. એટલે આપણો જવાબ, સાચો જવાબ આપણને મળી ગયો અહીંયા ડી એ સાચો જવાબ છે. મસ્ત જોડકું છે મિત્રો, જોજો એકવાર સોલ્વ કરજો વ્યવસ્થિત શાંતિથી. ચાલો એના પછી કસોટી અને વિશેષતા. શું કીધું છે? કસોટીનું જોડકું છે ને બીજું કયું છે? વિશેષતાનું, બરાબર? એને જે આપણે સોલ્વ કરવાનું, બરાબર? રેવન્સની કસોટી, બરાબર? રેવન્સની કસોટી જે છે ને મિત્રો, એ કેવા પ્રકારની કસોટી હતી? તો કે ભાઈ રેવન્સની બધી કસોટીઓ છે ચિત્ર આધારિત હતી, બરાબર? પછી વેક્સલરની કસોટી, બરાબર, કોના માટે હતી? તો કે વેક્સલરની કસોટી જે છે બાળકો માટે હતી. પેલા જોઈ લે, એની સામે ચાર છે. હાલો એની સામે ચાર છે. ચાલો પછી વેક્સલરની કસોટી, એટલે બી ની સામે એક છે. હાલો અહીંયા નથી, અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, આ નીકળી ગયું, આ નીકળી ગયું, બે વૈધા આપણી માટે. ચાલો એના પછી બિનેટ કસોટી. બિનેટ કસોટીનું કામ શું હતું ભાઈ? તો કે બિનેટ કસોટી જે છે એની અંદરમાં હા ત્રીજાની સામે ત્રીજું જ આવ્યું. શું આવ્યું છે ભાઈ? બિનેટ કસોટીની અંદરમાં ત્રીજાની સામે ત્રીજું, બરાબર. જોવો છે આમાં છે ક્યાંય? સી ની સામે ત્રણ, આ તો નીકળી ગયું છે, અહીંયા છે નહીં, હાલો એ નીકળી ગયું. સી ની સામે ત્રણ અહીંયા છે. હવે આપણો જવાબ આપણને મળી ગયો. અહીંયા સી છે એ સાચો જવાબ આપે, છતાંય આપણે સોલ્વ કરી લેજે એકવાર. એમએમપી નું કામ શું? તો કે વ્યક્તિત્વ માપવા માટે, એટલે ડી ની અંદરમાં બે આવશે. શું આવશે? બે, બરાબર. અહીંયા આપણો સી છે એ સાચો જવાબ મળે છે મિત્રો. ચાલો આગળ જોઈએ ફટાફટ. ડોક્ટર પીના શેઠે ડબલ્યુ એ I S Gujarati રૂપાંતર કોના માટે તૈયાર કર્યું હતું ભાઈ? બરાબર, કે ભાઈ પીના શેઠ જે છે બરાબર ને ગુજરાતી રૂપાંતર તૈયાર કર્યું હતું એ કોના માટે કર્યું? અમદાવાદના પ્રૌઢો માટે, અમદાવાદના બાળકો માટે, અમદાવાદના યુવાનો માટે, કે આપેલ તમામ, આ બધા માટે તૈયાર કર્યું? ના, આમાં જે છે ડોક્ટર પીના શેઠ છે ને ભાઈ, એણે અમદાવાદના પ્રૌઢો ઉપર જે છે બરાબર ગુજરાતી રૂપાંતર છે તૈયાર કર્યું હતું. એટલે અહીંયા આપણો જવાબ છે મિત્રો સત્યાવીસની અંદરમાં એ આવશે. ચાલો એના પછી મિત્રો આશા રાખું છું કે તમને આજના લેક્ચરની અંદરમાં જે પ્રશ્નો લીધામાં મજા આવી હશે અને કંઈક નવું શીખાઈશું. તો મિત્રો આવી જ રીતે જે છે એ ચેનલ સાથે જોડાયેલા રહ્યો અને નવું નવું શીખતા રહ્યો. અને જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓને જે છે એ આપણી લિંક શેર કરજો, જેથી TET-TATની પરીક્ષા જે છે વિના મૂલ્યે એની તૈયારી કરી શકે. બરાબર, ચાલો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.